સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ નજીકમાં છે અને તેની પહેલા Gujarat ના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ તેમની નવી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીને સક્રિય કરવાનું કામ શરૂ કર્યું છે, ત્યારે આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ત્રિપાંખીયો જંગ દેખાય તો નવાઈ નહીં. શંકરસિંહ વાઘેલાએ પાલનપુરની ખાનગી હોટેલ ખાતેની ડેમોક્રેટિક પાર્ટીની બેઠક યોજી હતી. તેમની પાર્ટીના Gujarat અધ્યક્ષ રિદ્ધિરાજસિંહની ઉપસ્થિતિમાં બનાસકાંઠાના અધ્યક્ષ તરીકે લાખણીના દોલાભાઈ ખાગડાની વરણી કરી હતી. આ કાર્યક્રમમાં વિવાદિત નિવેદન કરતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે Gujarat માંથી દારૂબંધી હટી જવી જોઈએ અને એનું એક કારણ એ છે કે Gujarat નું કોઈ એવું ગામ નહીં હોય જ્યાં કોથળીઓ નહીં મળતી હોય. ત્યારે રાજસ્થાન, મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાં દારૂબંધી નથી, Gujarat ના નજીકના રાજ્યોમાં ખુલ્લેઆમ દારૂ મળી રહ્યો છે, એટલે Gujarat માં દારૂબંધી જેવું કશું જ નથી. આસાનીથી દારૂ મળી રહ્યો છે, લોકો ખરાબ દારૂ પીને મોતને ભેટી રહ્યા છે.
તો Gujarat માં દારૂબંધી બંધ રહી શકે નહીં. અને એક જાતનો ખોટા લોકોનું, એટલે બુટલેગર જેને કહેવાય, અને એના એના કરોડો રૂપિયા જે આવક આવવી જોઈએ એ આવક નથી આવતી અને ખોટા લોકોના હાથમાં. Gujarat નો કોઈ એક ખૂણો, એક કિલોમીટર એવો ના હોય જ્યાં દારૂની કોથળીઓ ન પડી હોય. Gujarat માં દારૂબંધીના લીધે પડીકીઓનું હબ બની ગયું.
હાલ પણ જે બનાસકાંઠામાં ચૂંટણી આવે છે, જે આપણે શું કહેવાય, તાલુકા પ્રમુખ વિધાન જે આવે છે, એના માટે આજે દોલાભાઈને આપણે પ્રમુખ તરીકે ઘોષિત કર્યા છે અને આગળ જે જે નામ આવશે આપને આપના મીડિયાના દ્વારા અમે બધાને બતાવતું રહેશું.